બેસવા માટે આપણી જ મા દીકરી ઉપર ટિપ્પણી કરી જાય ત્યારે તમારી ને મારી બધાની કેમ કે એ સમયે તો આપણી માતાઓ પણ પાડ્યા થયા હતા તો આજે આપણી બહેનો દીકરીઓની પણ ફરજ છે કે એ ઉજળા ઇતિહાસનું રક્ષણ કરવું અને એની માટે અડીખમ થઈને લડવું પહેલા જ્યારે બુંગ્યો તો દળ આવતું આપણે ક્યારે જોતા નહીં કે સામે કેટલા છે અને ઉપડી પડતા

તો આ દરેક નેતા હવે યાદ આવશે કે કરશે કે આ ક્ષત્રિયોનો ઉજળો ઇતિહાસ હતો બીજું અહીંયાથી હું મારા દરેક ભાઈઓને વિનંતી કરું કે આ લડતમાં મેં ભાલની દીકરી અને માણસાની વહુનું ગૌરવ સાચવી રાખ્યું છે મારી મર્યાદા સબર તો હું અહીંયા દરેક મારા ભાઈઓને પણ વિનંતી કરું છું આપનું લોહી ગરમ હોય હું સમજી શકું છું માતા દીકરીઓનો પ્રશ્ન છે હું સમજી શકું છું પણ આ સમય છે માથા દેવાનો લેવાનો નહીં માથા ભેગા કરવાનો એટલે ક્યાંય પણ સત્તાને જાણીએ છીએ આપણે પાવરને જાણીએ છીએ એટલે ક્યાંય પણ તમારા ને મારાથી કોઈ પણ પ્રકારે કાયદો ઉભો ન થાય અને હું ગર્વથી કહું છું આટલી સભાઓ થઈ કાલે રાજકોટમાં પણ સભાઓ થઈ સુરેન્દ્ર થઈ ભુજમાં થઈ જામનગર થઈ કોઈ જગ્યાએ આપણા ભાઈઓએ કાયદો હાથમાં નથી લીધો પોલીસ ગન સાથે એટલે વોટર ગન સાથે ત્યાં તૈયાર રહી છે એ માનસિકતા સાથે કે રાજપૂત સમાજનું બ્લડ ગરમ છે પણ આ મર્યાદા આપણે જાળવી છે આ લડાઈ આપણી લાંબી છે એ મારે તમારે સમજવાનું છે એટલે મોટામાં મોટી સંખ્યામાં માથાઓ ભેગા થાય બહારના રાજ્યોથી પણ આવે અને આ આપણું આંદોલન રાજ્યની બહાર પણ જાય કેમ કે માત્ર આપણા ગુજરાતનો સવાલ નથી ગુજરાતની રાજપૂતોનો સવાલ નથી આ ભારત વર્ષના રાજપૂતોનો સવાલ છે સર્વ ક્ષત્રિય સમાજ અને સર્વ જ્ઞાતિનો આ સવાલ છે ફરી કે હવે ગુંગ્યો વાગ્યો છે તો બધાનો માંડવો મેદાને હોવો જોઈએ જય માતાજી ખુબ ખુબ આભાર તૃપ્તિ આ સમાજની વિરાસત